ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની ચાટ પૂરી તૈયાર કરી રહ્યા છીએ મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું, જે બાળકોથી માંડીને મોટેરાઓને પણ નાસ્તાની અંદર ખાવાની ખૂબ જ મજા આવે તેવી સરસ મજાની ક્રિસ્પી આપણી આ પૂરી તૈયાર થાય છે મિત્રો. તો ચાલો સરસ રીતે આ પૂરી બનાવી લઈએ અને તમારે પૂરેપૂરી જો રેસીપી જોવી હોય તો વાનેચા ફેમિલી વોગની અંદર આપણે આખો જ વિડીયો મૂકેલો છે મિત્રો, તો તમે પૂરેપૂરી રેસીપી જોઈ લીજો. તો ચાલો બધી જ પૂરી આ રીતે તૈયાર કરશું. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ચાટ પૂરી તૈયાર થઈ ગઈ છે મિત્રો. ચાલો તો ઉપર થોડો ચાટ મસાલો પણ ઉમેરી દઈએ. જો મિત્રો તમારે આ પૂરેપૂરી રેસીપી જોવી હોય તો વાનેચા ફેમિલી વોકમાં જોઈને તમે જોઈ લીજો, ન જોઈ હોય તો મિત્રો. ચાલો મિત્રો, તો તમને કેવી લાગી આ મારી રેસીપી? જો તમને પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ વાનેચા ફેમિલીમાં જઈને પૂરેપૂરો વિડીયો જોઈ લીજો મિત્રો.